SURAT માં બારડોલી ફાઇનાન્સ કર્મચારીના અપહરણ કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. SURAT જિલ્લા એલસીબી પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, સાથે લૂંટેલા એક પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પરંતુ આ ઘટનામાં હજુ મુખ્ય સૂત્રધાર આરોપી ફરાર છે. બારડોલી તાલુકાના તાજપુર ગામમાં ફાઇનાન્સ કંપનીના કર્મચારીઓનું અપહરણ અને લૂંટ કરનાર ટોળાના પાંચ સભ્યોને ધરપકડ કરીને મોટી સફળતા હાંસિલ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટાયેલા રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખનો નાણાકીય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. જોકે કેસનો મુખ્ય આરોપી હજી પોલીસના પંજામાંથી ફરાર છે. ગત પાંચ સપ્ટેમ્બરે NAVSARI સ્થિત ક્રિષ્ના ફાઇનાન્સ કંપનીના બે કર્મચારી નવીન કાર્તિક અને રૂપલ ચક્રવર્તી પૈસાની ઉઘરાણી કરી પરત ફરતા હતા. તે દરમિયાન તાજપુર ગામની સીમમાં અચાનક છ અજાણ્યા શખ્સોએ તેમની ગાડી રોકી જબરજસ્તીથી અપહરણ કર્યું. આરોપીઓએ ચપ્પુની અણીએ કર્મચારીઓ પાસેથી રૂપિયા ચોવીસ હજાર પાંચસોની રોકડ લૂંટી લીધી અને સાથે જ કંપનીના મેનેજરને ફોન કરી રૂપિયા એક લાખની ખંડણી માંગી હતી. આ ગંભીર ગુનાના તાર કાઢવા SURAT જિલ્લાની લોકલ CRIME બ્રાન્ચની ટીમે તપાસ જોડાઈ હતી. ગુપ્ત માહિતીના આધારે અને ટેકનિકલ વિશ્લેષણના આધારે પોલીસે આરોપીઓની ઓળખ કરી અને બારડોલીથી ગોતાસા ગામ તરફ જતા માર્ગ પર ટ્રેપ ગોઠવી પાંચ યુવકોની ધરપકડ કરી હતી. ધરપકડ કરેલા આરોપીઓ પાસેથી પોલીસને લૂંટના રૂપિયા પંદર હજાર એકસો સિત્તેર રોકડા, ગુનામાં વપરાયેલી ત્રણ મોટરસાયકલ અને ચાર મોબાઈલ ફોન બરામદ થયા છે, જેની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ પંચ્યાસી લાખ જણાવવામાં આવી છે.